નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. સુપ્રીમે કહ્યું, હોર્સ ટ્રેડિંગ લોકશાહી માટે જોખમરૂપ છે. તો ચંદીગઢમાં મેયરની ચૂંટણી, સંદેશખલી વિવાદ અને કર્ણાટકમાં સિદ્ધારમૈયાના દેખાવો મુદ્દે સર્વોચ્ચ અદાલતનો સપાટો જોવા મળ્યો. આઝાદ ભારતમાં પહેલી વખત દેશના મુખ્ય ન્યાયાધીશે કોઈની ઉલટ તપાસ કરી. કોર્ટ ખુદ બેલેટ પેપરની ચકાસણી કરશે. તો કરજણ હાઈવે પરના ટોલનાકાની પાસે ગોવાથી ડિલિવરી માટે જતો 95.96 લાખનો દારૂ જથ્થો ઝડપાયો છે. તો હરણી બોટકાંડના મુખ્ય સૂત્રધાર પરેશ શાહનો પુત્ર અને સિગ્નેટરી ઓથોરિટી વત્સલ શાહે મોબાઈલ હરણી તળાવમાં ફેંકી દીધો હતો. મહારાષ્ટ્રના પુણે માટે તૈયાર થયેલી શિવાજી મહારાજની પ્રતિમા Vadodara માં સ્થાપવામાં આવી. 1988 સુધીમાં ભારતમાં કોઈપણ સ્થળે શિવાજી મહારાજની પ્રતિમા સ્થપાઈ ન હતી અને મહારાષ્ટ્રના પુણેમાં તૈયાર કરવામાં આવેલી શિવાજી મહારાજની પ્રતિમા જે છે Vadodara માં સ્થાપવામાં આવી. ઓનલાઈન ગેમિંગના નશાએ ખાનગી કંપનીના અધિકારીને બરબાદ કરી દીધા છે. વાત કરીએ ફિલ્મ સ્ટોરીને ટક્કર મારે એવા 6 કરોડના જીરા કૌભાંડના આરોપીને રાહત નહીં. કૌભાંડના સૂત્રધાર આનંદ ચંદ્રાના આગોતરા હાઈકોર્ટે ફગાવ્યા છે. તો ઇન્દોરથી પાર્સલમાં વિદેશી દારૂ મંગાવનાર બે પિતરાઈ ભાઈ પકડાયા છે. રાજ્યમાં એસટી, એસસી અને ઓબીસીના કલ્યાણ માટે 53.59 કરોડ વપરાયા નહીં. તો જુનિયર ઇજનેરો સસ્પેન્ડ કરી હરણી હોડી દુર્ઘટનામાં ભીનું સંકેલવા પ્રયાસો થઈ રહ્યા હોય આક્ષેપ કરવામાં આવ્યા છે. હાઈવે પ્રોજેક્ટના બાંધકામની ગતિ ધીમી, લક્ષ્યાંક કરતા ઓછા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા. તો ચાલુ નાણાં વર્ષના પ્રથમ 10 મહિનામાં વીજળીના વપરાશમાં 7.5%નો વધારો નોંધાયો છે. શેરોમાં સળંગ પાંચમા દિવસે તેજી જોવા મળી. સેન્સેક્સ 282 પોઈન્ટ વધી અને 72,708 જોવા મળ્યો. તો નિફ્ટી 22,186ની નવી વિક્રમી ટોચે, અંતે 82 પોઈન્ટ વધી 22,122 જોવા મળી. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો પરાજય છતાં ઇંગ્લેન્ડની તુમાખીની ટીકા, આરઆઈપીની બાઝબોલ. ભૂતપૂર્વ કેપ્ટનો ઇંગ્લેન્ડને આત્મમંથન કરવાની સલાહ આપી. તો કેપ્ટન સ્ટોક્સ અને કોચ મેકલમ સુધારવાના કોઈ મૂડમાં હોય તેવું લાગ્યું ન હતું. કેએલ રાહુલ ફિટ થઈ જતા ચોથી ટેસ્ટ મેચ રમવા માટે તૈયાર છે. વાત કરીએ ગિરનાર પર પાંચમી ટેકરી ઉપર ભગવાન નેમિનાથના પગલાનો દાવો કરવામાં આવ્યો. જૈન સંસ્થાઓ દ્વારા હાઈકોર્ટમાં રીટ અરજી કરવામાં આવી છે. બોલિવૂડમાં વરુણ ધવનની પત્ની નતાશા ટૂંક સમયમાં જ માતા બનશે. વધુ એક બોલિવૂડ કપલને ત્યાં કિલકારી ગુંજશે. વાત કરીએ આશિકી 3નું ટાઇટલ તું આશિકી હૈ શશી રેખાની બસેરાની રીમેક હશે. આશિકી 3 વિશે નવી અટકળો શરૂ થઈ છે અને તેને જ લઈને કાર્તિક સાથે તૃપ્તિ ડિમરી ઉપરાંત વધુ એક હિરોઈન પણ હશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. ટાટા ગ્રુપની કંપનીઓનું બજાર મૂલ્ય પાકિસ્તાનના અર્થતંત્ર કરતા પણ વધુ જોવા મળ્યું. તો આજે સુદામા કૃષ્ણને ચોખા આપે તો સુપ્રીમમાં ભગવાન સામે પીઆઈએલ થાય, મોદીજીએ કહ્યું. ઇલેક્ટોરલ બોન્ડના ચુકાદા અંગે સુપ્રીમ ઉપર મોદીનો કટાક્ષ.
ભાજપના નેતાની આકારણી વિભાગનું ફરી કેન્દ્રીકરણ કરવાની માંગથી વિવાદ જોવા મળ્યો છે. કેન્દ્ર અને સરકાર દ્વારા વિભાગોનું વિકેન્દ્રીકરણ કરે છે, પણ ભાજપના નેતાની આકારણી વિભાગનું ફરી કેન્દ્રીકરણ કરવાથી માંગથી વિવાદ સર્જાયો છે. તો Gujarat ની બે યુનિવર્સિટીને 100 100 કરોડ ગ્રાન્ટ, Gujarat યુનિવર્સિટી બાકાત જોવા મળી. ભારત સરકારની નવી પીએમ ઉષા સ્કીમમાં Gujarat ની બે યુનિવર્સિટીને 100 100 કરોડની ગ્રાન્ટ આપવામાં આવી છે, તેમ છતાં Gujarat યુનિવર્સિટી બાકાત છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. કાશ્મીરી પંડિતોની ઘર વાપસી માટે બજેટ છે, પણ ખર્ચ માટે મંજૂરી બાકી છે. વહીવટીતંત્રની ભારોભાર ઉદાસીનતા સૌથી મોટી અડચણ જોવા મળી છે. તો સરકારનો પ્રસ્તાવ નામંજૂર, દિલ્હી કૂચની તૈયારી. ખેડૂત આંદોલન 2.0 કિસાન મોરચાએ 21 મેથી દિલ્હીમાં 2 દિવસીય બેઠક બોલાવી છે. હોર્સ ટ્રેડિંગ ગંભીર બાબત, બેલેટ પેપર બતાવો, અમે જાતે તપાસ કરીશું, સુપ્રીમે કહ્યું. દેશમાં પ્રથમ વખત પાઇપલાઇન માટે 16,000થી પણ વધુ દરિયાઈ જીવસૃષ્ટિ કોરલનું નરારા ટાપુ ખાતે શિફ્ટિંગ કરવામાં આવશે. 40 વર્ષ જૂની ઓઇલની પાઇપલાઇન બદલાવાની હોય દરિયાઈ જીવસૃષ્ટિ અને કોરલને ખતરો ઊભો થયો હતો. તાતા જૂથનું માર્કેટ કેપ એક જ વર્ષમાં પાકિસ્તાનના અર્થતંત્ર કરતાં પણ મોટું થયું છે. હિટ એન્ડ રનના આરોપીને સાંસદ રંજનબેન ભટ્ટ 1.75 કલાકમાં જ પોલીસ સ્ટેશનથી છોડાવી ગયા. એક્સપેરિમેન્ટલ સ્કૂલમાંથી 2 કલાકમાં જ બે સાપ નીકળ્યા, વિદ્યાર્થીઓમાં નાસભાગ મચી. ધોરણ 11 સામાન્ય પ્રવાહ ક્લાસમાં બારીમાંથી સાપ ઘૂસતા વિદ્યાર્થીઓ બહાર દોડી ગયા. નવી શિક્ષણ નીતિ પ્રમાણે આજથી એફવાય બીકોમની પરીક્ષા શરૂ થશે. આઈકેએસના પેપરમાં મહાભારત, રામાયણ અને રોમન સમયના અકાઉન્ટના પ્રશ્ન પૂછવામાં આવશે. બરાનપુરામાં શિવાજી મહારાજની મહાઆરતી કરવામાં આવી તો મહિલાઓએ તલવારથી માનવંદના કરી. શિવાજી મહારાજની 394મી જન્મજયંતિ નિમિત્તે મરાઠી સમાજ દ્વારા કાર્યક્રમો જે છે Vadodara માં યોજવામાં આવ્યા હતા. ડભોઈમાં દૂધાધારી મંદિરના નામે જ જગ્યા રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. મંદિરની જગ્યામાં દબાણ કરી 32 જેટલા મકાન બનાવી દેવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. લસણ મોંઘું, અમદાવાદ, Vadodara અને સુરતના વેપારી રાજકોટ જિલ્લામાં સીધા ખેતરેથી જ ખરીદી કરી રહ્યા છે. સૂકા લસણ બાદ લીલા લસણનો જે છે તે ભાવ પણ આસમાને જોવા મળ્યો છે અને ગત વર્ષ કરતા ભાવ જે છે 6 ગણો વધુ થયો છે. શેર માર્કેટમાં તેજીનો કરંટ, નિફ્ટી નવી ઊંચાઈએ, માર્કેટ કેપ 392 લાખ કરોડની ટોચે જોવા મળ્યો. વૈશ્વિક બજારનો સપોર્ટ, સ્થાનિક રોકાણકારોની આક્રમક ખરીદીના ટેકાથી શેર માર્કેટમાં તેજીનો કરંટ. નિફ્ટી જે છે નવી ઊંચાઈએ, માર્કેટ કેપ 392 લાખ કરોડની ટોચે પહોંચ્યો છે. તો હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રી FY25માં 11થી 13 ટકાનો ગ્રોથ નોંધાવશે.
મહિલા ટી20 લીગની બીજી સિઝન 23 ફેબ્રુઆરીથી બેંગ્લોરમાં, ટીમોની તૈયારી શરૂ કરવામાં આવી છે. તો Gujarat પાસે એસોસિએટ ખેલાડી, તેથી પાંચ વિદેશી રમાડી શકશે. પ્લેયર્સને ઈજા અને ગેરહાજરીથી વિમેન્સ લીગની ટીમોના સમીકરણો જે છે તે બદલાયા છે. 14 લાખની વસ્તીવાળા રાફેમાં બેકારીની સામે ખાવા માટેનો સંઘર્ષ જોવા મળ્યો છે. તો પેટા ચૂંટણીમાં હાર બાદ કન્ઝર્વેટિવ પાર્ટીમાં નેતૃત્વ બદલાવાની માંગ. સુનકની સામે બળવાના એંધાણ. ચૂંટણી પહેલા 100 સાંસદો રાજીનામું આપશે. પાવરફુલ પાસપોર્ટમાં ફ્રાન્સ ટોચ ઉપર, ભારત 85મા ક્રમે જોવા મળ્યું. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ 2024, તો ચીનનો પાસપોર્ટ બે અંકની છલાંગ લગાવી 64મા સ્થાને પહોંચ્યો. ગોવાથી ગોધરા લઈ જવાતા 95 લાખના વિદેશી દારૂની સાથે કેરળના બે શખ્સો ઝડપાયા છે. કરજણ ટોલનાકા પાસે ટેમ્પો થોડો દૂર ઊભો રહેતા જ એલસીબીને શંકા ગઈ હતી અને તેમાં દારૂનો જથ્થો જે છે તે ઝડપાયો છે અને સાથે બે શખ્સને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. તો હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. ચીન ભૂતાન સાથેની વિવાદિત સીમા ઉપર ગામો બનાવે છે. તો કેજરીવાલે છઠ્ઠી વખત ઈડીનું સમન્સ અસ્વીકાર કર્યું છે. કેજરીવાલે ઈડીને નવી નોટિસ આપતા પહેલા જ અદાલતના આદેશની રાહ જોવા કહ્યું. ભાજપ કેજરીવાલની ધરપકડ કરાવી દિલ્હીમાં તેમની સરકાર તોડી પાડવા માંગે છે તેવા આરોપ કરવામાં આવ્યા છે. તો પેલેસ્ટિયન રાજ્ય માટેની જમીનોની ઉપર ઇઝરાયેલના કબજા અંગે યુએનની અદાલતમાં સુનાવણી શરૂ કરવામાં આવી. ટ્રકમાં જુનાગઢ લઈ જવાતા 11 લાખના દારૂના મુદ્દામાલ સાથે બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. ટ્રકમાંથી વિદેશી દારૂની બસ 552 જેટલી જે દારૂની બોટલો હતી તે જ કબજે કરવામાં આવી છે. તો પાપુઆ ન્યૂ ગિનીમાં આદિવાસીઓની વચ્ચે લડાઈમાં 26 લડાકુઓ સહિત અસંખ્ય ગ્રામવાસીઓ જે છે તેઓનો મોત થયા છે. કિસાનોનું વર્તમાન આંદોલન ભાજપને કેટલું નુકસાન કરી શકશે તે પ્રશ્ન ઉભો થયો છે. સોજિત્રામાં પાકા દબાણોની ઉપર સરકારનું બુલડોઝર. 10 વર્ષ અગાઉ ગેરકાયદેસર રીતે મોટી ચોકડી પાસે બાંધકામ કરીને સાત કોમ્પ્લેક્સ બનાવી દેવાયા હતા, ત્યારે પાકા દબાણો ઉપર સરકાર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. માનવ અધિકાર પંચે ગંભીર નોંધ લઈ રસ્તો બનાવવાની માંગ કરી છે. 12 ફળિયાની વસ્તી ધરાવતા કુકરદા ગામમાં વિકાસના નામે મીંડું જોવા મળ્યું, રસ્તા સુદ્ધા પણ નહીં. મધ્યપ્રદેશના ભાબરાથી દાહોદ લઈ જવાતું બિલ વગરનું 66 કિલોગ્રામ ચાંદી ઝડપાયું છે. દેવગઢ બારિયામાં હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓને પ્રવાસે લઈ જવા માટે શાળાની બેદરકારી જોવા મળી. ભૂતકાળમાં આર્થિક જાહોજલાલી ધરાવતી પેટલાદ નગરપાલિકાનો વહીવટ ખાડે જતા પગાર કરવાના પણ ફાંફા જોવા મળ્યા છે. પેટલાદ પાલિકાની તિજોરી તળિયા ઝાટક. કચ્છની ખારેકને જીઆઈ ટેગની માન્યતા મળી છે. વિધાનસભામાં રાધનપુર અંધાપા કાંડનો મુદ્દો જે છે તે ગાજ્યો. હોસ્પિટલે નિયમોમાં ચૂક કરી હોવાની આરોગ્ય મંત્રીનો સ્વીકાર કરવામાં આવ્યો છે. ઉંડેરા ગામમાં પાલિકાના કોન્ટ્રાક્ટરની અણાવડતના કારણે વીજ થાંભલો પડી ગયો. સ્પોર્ટ્સમાં જોઈએ, રાંચીમાં રમાનારી ચોથી ટેસ્ટમાં જસપ્રીત બુમરાહને આરામ અપાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ઇંગ્લેન્ડના માજી કેપ્ટનોએ અંગ્રેજ ટીમના બેઝબોલ અભિગમની આકરી ટીકા કરી છે.
તો ડ્રેનેજ, પીવાના પાણી માટે બજેટમાં કરોડોનું આંધણ છતાં પણ પ્રજા પરેશાન. મનપાના 100થી વધુ એન્જિનિયરોનું માસ સીએલ ઉપર ઉતરી જતા જ વિરોધ પ્રદર્શન તેમના દ્વારા કરવામાં આવ્યું. હરણી દુર્ઘટનામાં કાર્યવાહી કરાયેલા એન્જિનિયરોના સમર્થનમાં મૌન ધરણા કરવામાં આવ્યા. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ. શેર બજારનું માર્કેટ કેપિટલાઇઝેશન 386.30 લાખ કરોડને પાર જોવા મળ્યું. શેર બજારમાં નિફ્ટીની ઐતિહાસિક ઓલ ટાઈમ હાઈ લેવલ સપાટી નોંધાતા રોકાણકારોને બખા. ચંદીગઢ મેયરની ચૂંટણીમાં આપના ત્રણ કાઉન્સિલર્સે પક્ષ પલટો કરતા ગેમ બદલાઈ ગઈ. તો સંદેશ ખાલી કેસ પર સુપ્રીમ કોર્ટનો ચુકાદો, વિશેષાધિકાર કમિટીના એક્શન પર રોક કરવામાં આવી. પૂર્વ સ્થાયી અધ્યક્ષનું નિધન થતાં જ શોકદર્શક ઠરાવ કરી સભાનું એક સેશન રદ કરવામાં આવ્યું હતું. કરજણ પોલીસે 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. કરજણ પાસેથી 1 કરોડનો દારૂ જે છે તે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. એમએસયુના બીકોમ હાયર પેમેન્ટના વિદ્યાર્થીઓને ફિલ્ડ ટ્રીપ કરવામાં આવી. કોમર્સ ફેકલ્ટીના સત્તાધીશોનો નવતર અભિગમ હાથ ધરવામાં આવ્યો. તો ભડભામાં સર્કલ ઓફિસર જપ્ત કરેલી ટ્રક કચેરીએથી ગુમ, ચોરી કે પછી આર્થિક વ્યવહાર થયાની ચર્ચા. સર્કલ ઓફિસર અને તેમના સ્ટાફની ટીમે સ્થળ ઉપરથી હિટાચી મશીન ટ્રક ઝડપી પાડી હતી. કેન્દ્ર સરકાર પીએમઓ દ્વારા ગાઈડલાઈન નક્કી કરવામાં આવી છે. વહેલા તે પહેલાના ધોરણે ઇન્સેન્ટિવ આપવામાં આવશે. મેગા ટેક્સટાઇલ પાર્ક ઝડપથી વિકસાવવા પહેલા 300 કરોડની સબસિડી આપવામાં આવશે. ભારત અને ઇંગ્લેન્ડની વચ્ચે રમાનારી ચોથી ટેસ્ટ મેચમાં જસપ્રીત બુમરાહ જોવા મળશે નહીં. ફાસ્ટ બોલર બુમરાહને વર્કલોડ મેનેજમેન્ટ હેઠળ આરામ આપવામાં આવશે. તો પાનોલી ઔદ્યોગિક વસાહત ખાતે આવેલ હિન્દુસ્તાન કંપનીમાં ભીષણ આગ ભભૂકી. ભરૂચ લોકસભા બેઠક ઉપર ચૂંટણી લડવા માટે ચૈતર વસાવા અને મુમતાઝ પટેલે સામસામે તલવાર તાણી છે. બોલિવૂડમાં જોઈએ તો પોચરના પ્રમોશન વખતે આલિયા ભટ્ટે બ્લેક સાડીમાં મસ્ત પોઝ આપ્યા. વેબ સિરીઝનું પ્રમોશન કરવા આલિયા ભટ્ટ લંડન પહોંચી હતી. તો દીકરા આર્યનની બ્રાન્ડ માટે શાહરૂખ ખાન શર્ટલેસ થયો. કિંગ ખાનનો વિડીયો જે છે તેનો વાયરલ થયો છે. તો નવો વિડીયો જાહેર કર્યો, જેમાં કહ્યું ખેડૂતોએ ભારતીય અધિકારીઓ સામે હથિયાર ઉઠાવવા જોઈએ. પાકિસ્તાન સીમા પારથી ખેડૂત આંદોલનને ખાલિસ્તાની આતંકી ભડકાવી રહ્યો છે. તો હરણી બોટકાંડમાં સસ્પેન્ડ અને ટર્મિનેટ કરાયેલા કોર્પોરેશનના બંને અધિકારીઓની પોલીસ આજે પૂછપરછ કરશે. કોર્પોરેશનના બે અધિકારીઓને એસઆઈટીનું તેડું જોવા મળ્યું. મોબાઈલ ફોન તળાવમાં પડી ગયાનો વત્સલ શાહના જૂઠાણાનો પર્દાફાશ થશે. આખરે સંબંધી પાસેથી મોબાઈલ મંગાવી પોલીસને સોંપ્યો. તો હવે જોઈએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ. ચંદીગઢમાં ચૂંટણી અધિકારીની સામે પગલાં ભરો, એસસીએ કહ્યું. ચૂંટણી અધિકારીએ સ્વીકાર્યું છે કે તેને બેલેટ પેપર્સની સાથે છેડછાડ કરી હતી, સુપ્રીમ કોર્ટે કહ્યું.
ટાટા જૂથનું માર્કેટ કેપ પાકિસ્તાન જીડીપીથી પણ વધુ છે. ભારતની સાથે વારંવાર બાથ ભીડવા તૈયાર પાકિસ્તાન ટાટા જૂથની સામે પણ વામણું પુરવાર થયું છે. વાત કરીએ એએઈ સામેની કાર્યવાહી રદ કરવાની માંગની સાથે ઇજનેરો દ્વારા 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. બોટકાંડમાં એક એન્જિનિયરને સસ્પેન્ડ તો બીજાને ટર્મિનેટ કરવામાં આવ્યો. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને જજોનું દુઃખ કહ્યું, એક પણ દિવસ આરામ નથી મળ્યો, સીજેઆઈ ચંદ્રચૂડે કહ્યું છે. તો છાણી આજવા રોડ રાવપુરામાં લાઇન તૂટી પાણીની રેલમછેલ જોવા મળી. સ્માર્ટ સિટીમાં એક તરફ કકળાટ તો બીજી તરફ વેડફાટ જોવા મળ્યો. ભર ઉનાળે પાણીનો વેડફાટ થતા લોકો પાણી માટે વલખા મારતા હોય છે અને ત્યારે Vadodara ના છાણી આજવા રોડ અને રાવપુરામાં લાઇન તૂટતા જ પાણીની રેલમછેલ જોવા મળી હતી. પાણીનો બગાડ થતો જોવા મળ્યો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશનના 450 વાહનોમાં 80 લાખના ખર્ચે જીપીએસ ડિવાઇસ લાગવામાં આવશે. એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીમાં સ્પેશિયલ ડેનો જમજમાટ જોવા મળ્યો. કોથળા કૂદ, લીંબુ ચમચી દોડ સહિતની રમતોમાં 750 બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. તો બીજી એરલાઇન ખરીદવા પૈસા છે, દેવાની ચૂકવણી માટે નહીં. સુપ્રીમે સ્પાઇસ જેટના પ્રમોટર અજયસિંહને ઝાટક્યા. 22,119 અને 22,055 મહત્વના ટેકા ઘટાડે ધ્યાનમાં રાખવા. ધોળકિયા, નાયક અને પરમારને સાંસદની ઓળખ માટે સવા મહિનો રાહ જોવી પડશે. નડ્ડા પહેલાથી જ રાજ્યસભાના સાંસદ, માત્ર રાજ્ય બદલાશે. વિશ્વામિત્રી ભૂકી કાંસ ગટર ગંગા બની, તો સભામાં ફોટોગ્રાફ્સ તેના રજૂ કરવામાં આવ્યા. 2023-24માં એફપીઆઈએ ઇક્વિટી અને ડેટ માર્કેટમાં 32.3 અબજ ડોલરનું રોકાણ કર્યું. ઓનલાઈન ગેમિંગ અને જુગારની લતમાં પતિએ કરોડો રૂપિયા ગુમાવ્યા. આર્થિક પાયમાલ થયેલા પતિએ પત્નીને મરી જવાની ધમકી આપી. તો કોર્પોરેશનમાં બજેટની ચર્ચાના સંદર્ભે મળેલી સામાન્ય સભામાં ઓક્ટ્રોયના વળતર ગ્રાન્ટના મુદ્દે કોંગ્રેસ ભાજપના કોર્પોરેટરોની વચ્ચે તડાફડી જોવા મળી. સ્પોર્ટ્સમાં વાત કરીએ, કેપ્ટન કોમેન્ટ, બોલ લેગ સ્ટમ્પની ઉપરથી જઈ રહ્યો હોવાનું સ્પષ્ટ હતું, છતાં પણ ક્રોવલીને આઉટ આપતા સ્ટોક્સ નારાજ થયો. અમ્પાયરિંગની સામે સ્ટોક્સનો પ્રશ્નાર્થ. ડીઆરએસમાંથી અમ્પાયર્સ કોલ હટાવવાની આઈસીસીને માંગણી કરવામાં આવી. ફ્રાન્સમાં નાઇસ કાર્નિવલની સેંકડો સહેલાણીઓ વચ્ચે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તો ઇઝરાયલ દ્વારા પેલેસ્ટાઇન વિરુદ્ધ સર્વસંમતિથી દરખાસ્ત, યુએસનો વિરોધ. પીએમ મોદીએ યુપીની સંભલમાં કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ કર્યો, તો સાથે જ ભવ્ય મંદિરના મોડલનું અનાવરણ કર્યું. ડબલ એન્જિન સરકારના કારણે યુપીમાં 7 વર્ષમાં વાતાવરણ બદલાઈ ગયું છે. તો કમાટી બાગની છત્રપતિ શિવાજીની પ્રતિમા પુણેમાં મૂકવા બનાવવામાં આવી હતી અને 1930ના દશક સુધી ભારતમાં શિવાજી મહારાજની મૂર્તિ ક્યાંય હતી નહીં. કમાટી બાગની છત્રપતિ શિવાજીની પ્રતિમા છે ત્યાં અનાવરણ કરવામાં આવ્યું. તો આ હતા અત્યાર સુધીના અપડેટ્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.